નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મહેશગીરીબાપુ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે દત્ત કીટ વિતરણ કરવામાં આવી. ગુરુ દત્તાત્રેય સંસ્થા દ્વારા દત્ત કીટ આપવામાં આવી, જેમાં ચા, ખાંડ, દૂધ અને પૂજાની જરૂરી સામગ્રી આપવામાં આવ્યા. મેળામાં હાજર તમામ નાગાસાધુ અને સંન્યાસીઓને તેમના ધૂણા પર જઈને દત્ત કીટ વિતરણ કરવામાં આવી. દર વર્ષે આંગ પરંપરાને અનુસારવામાં આવે છે.
મહાશિવરાત્રિનો મેળો ગિરનારના ખોળામાં ઉજવાઈ રહ્યો છે, જેનો આરંભ થઈ ગયો છે. કાલે નોમની ધ્વજા ચડીને બધા જ ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે. તેમજ જે અમારા બધા સાધુ સંતો છે એ ધૂણા ધખાવીને બેઠા છે અને દર વર્ષે ગુરુ દત્તાત્રેય સંસ્થાન દ્વારા અમે દરેક ધૂણાના સાધુને એની રાશન સામગ્રી, દૂધ, ચા, પછી રોજની દક્ષિણા અને ખર્ચો આપીએ છીએ, પૂજા સામગ્રી આપીએ છીએ. આ વિતરણ દર વર્ષે કરવામાં આવે એવી જ રીતના આ વર્ષે પણ આ મારા પાછળ આપ જોઈ રહ્યા છો, બધી કીટ તૈયાર થઈ ગઈ છે. આ વખતે દત્તાત્રેય ભગવાનનો ફોટો, એમને રામ નામની ચાદર, પૂજા સામગ્રી કીટ, ચા, દૂધ અને દક્ષિણા આ બધું આપવા માટે અમે બધાને નીકળ્યા છીએ. તો બધાએ ભાવિક ભક્તોને કહીશ કે આપ ખૂબ સારી રીતે આ મેળાના અંદર દર્શનનો, પ્રસાદનો લાભ લેજો, શાંતિથી સૌ મેળો કરજો. પોલીસને, પ્રશાસનને, ફોરેસ્ટને જેટલી બની શકે એટલી મદદ કરજો. એ આપણી સેવામાં આપણા સાથે છે. એમનો પણ હેતુ છે કે સારી રીતે મેળો થવો જોઈએ, કોઈને તકલીફ ન પડવી જોઈએ, એટલે બધાએ ધ્યાન રાખવું આવી હું અપીલ પણ કરું છું. જય ગિરનારી, નમો નારાયણ.